આજે અ, સર્વ શિક્ષા અભિયાન મિશનના આઈડી વિભાગ અંતર્ગત અને એલિમ્કો ઉજ્જૈનના સહયોગથી અ, દિવ્યાંગ બાળકો છે એમનું એસેસમેન્ટ કેમ્પ જે મોડાસા અને માલપુર તાલુકાનો અ, આજે અહીંયા મોડાસા ખાતે યોજાય.
ટોકન નંબર એક, બે, ત્રણ, ચાર. આટલા વાલીઓ.
અ, અત્યારે આ તમામ બાળકો જે આવ્યા છે એમનું એસેસમેન્ટ કરવામાં આવશે અને એમને જો જે કોઈ પ્રકારની એસેસમેન્ટ કર્યા પછી સહાયની જરૂર હશે એ સહાય અમારી અ, સર્વ શિક્ષા અભિયાન મિશન કચેરી દ્વારા અને એલિમ્કો દ્વારા પૂરી પાડવામાં આવશે. એટલે અત્યારે એસેસમેન્ટ કેમ્પ છે ને ત્યારબાદ સાધન સહાય કેમ્પ યોજવામાં આવશે.
નમસ્કાર. આજરોજ દિવ્યાંગ બાળકો માટે શાળા નંબર એકની અંદર અહીંયા એલિમ્કો કંપની ઉજ્જૈન દ્વારા અહીંયા દિવ્યાંગ બાળકોનું એસેસમેન્ટનું આયોજન કરેલું છે. એની અંદર એકસો પંચોતેરથી વધારે બાળકોએ અહીંયા ભાગ લીધો અને ડૉક્ટરો દ્વારા ડૉક્ટરો અને એની ટીમ દ્વારા અહીંયા બાળકોનું એમનું ચેકિંગ થાય છે અને જેમને જે જે જરૂરિયાત છે એ પ્રમાણે અહીંયા એમને આપવામાં આવે છે. અને બીજા પણ કોઈ બાળકો હોય, દિવ્યાંગ બાળકો, એમને પણ અહીંયા આગળ એમનો લાભ લેવા માટે ખાસ વિનંતી છે. અને આ ખૂબ સુંદર આયોજન ડીપીઓ સાહેબ દ્વારા કરેલા છે અને બીજા બધા બાળકો પણ આનો લાભ લે એવી મારી નમ્ર વિનંતી છે.